જોઈએ હેલો આલ્કેન કોને કહેવાય? હેલો આલ્કેન કોને કહેવાય? કે આલ્કેન સંયોજનમાં અથવા તો એલિફેટિક સંયોજનોમાં એક કે એક કરતા વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે કરવામાં આવે તો મળતા સંયોજનોને શું કહીએ છીએ આપણે? હેલો આલ્કેન સંયોજન કહીએ છીએ. જો આપણે ઉદાહરણ તરીકે જોઈએ કે મિથેન, મિથેન એટલે શું? શું સી એચ ફોર. એની આપણે સીએલ ટુ સાથે પ્રક્રિયા કરીશું. કોની સાથે? સીએલ ટુ. અને કહેવાશે મિથેન. અને કહીશું આપણે ક્લોરીન. ક્લોરીન સાથે પ્રક્રિયા કરીશું સૂર્યપ્રકાશની હાજરીમાં તો શું થશે? અહીંયાથી એક એચ, અહીંયાથી એક સીએલ, એટલે એચસીએલ દૂર થશે અને શું બનશે? C H three C L, C H three C L. આનું આઈયુપીએસી નામ થાય છે. આનું આઈયુપીએસી નામ શું થશે? ક્લોરોમિથેન. શું કહીશું? ક્લોરોમિથેન. અને કહીશું ક્લોરોમિથેન. અને એનું સામાન્ય નામ એટલે કે આપણે ઇંગ્લિશમાં એને કહીશું કોમન નેમ. અને કોમન નેમ સામાન્ય નામ શું થશે? Methyl chloride. શું થશે? મિથાઇલ ક્લોરાઇડ, બરાબર. જો હેલો આલ્કેન સંયોજનમાં સી એચ થ્રી અને આગળ છે સીએલ. સીએલ કેવા કાર્બન સાથે જોડેલો છે? એસ પી થ્રી વાળા કાર્બન સાથે. કેમ? તો કે એમાં સિંગલ બંધ જશે, તો અનુસંકરણ કયું આવશે? S P three. ઉદાહરણ બીજું જોઈએ આપણે ઇથેનની. કોની? ઇથેનની સીએલ ટુ ક્લોરીન સાથે પ્રક્રિયા કરી. કોણ? ઇથેનની ક્લોરીન સાથે પ્રક્રિયા કરી તો અહીંયાથી એક એચ, અહીંયાથી એક સીએલ, તો એચસીએલ દૂર થશે. અહીંયા આવશે C H three C H two C L. આનું આઈયુપીએસી નામ, એનું સામાન્ય નામ, આનું આઈયુપીએસી નામ થશે ક્લોરોઇથેન. શું કહેવાશે? ક્લોરોઇથેન. કહીશું ક્લોરોઇથેન. એનું સામાન્ય નામ થશે ઇથાઇલ ક્લોરાઇડ. શું થશે? Ethyl chloride, ethyl chloride. હવે હેલો આલ્કેન સંયોજનમાં જોઈએ આપણે કે હેલો આલ્કેન સંયોજનમાં હેલોજન સમૂહ કેવા કાર્બન સાથે જોડેલો છે? કે S P three carbon સાથે જોડેલો છે. તો આનું સંકરણ કયું આવશે? S P three carbon. કયું આવશે? S P three carbon. હવે આપણે હેલો એરિનની વાત કરીએ કે એરોમેટિક સંયોજનોમાં એક કે એક કરતા વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે કરવામાં આવે તો મળતા સંયોજનોને હેલો એરિન સંયોજન કહેવામાં આવે છે. એરોમેટિક સંયોજન એટલે કે એરોમેટિક રિંગ લઈ લઈએ અને કહીશું આપણે બેન્ઝીન. શું કહીશું? અને કહીશું બેન્ઝીન. બેન્ઝીનની કોની સાથે પ્રક્રિયા કરીએ આપણે? સીએલ ટુ સાથે પ્રક્રિયા કરીએ, બરાબર. તો અહીંયાથી જો બેન્ઝીનમાં તો સી સિક્સ એચ સિક્સ, એનો અર્થ શું થશે? સી સિક્સ એચ સિક્સ અને કહેવાશે બેન્ઝીન. તો આપણે આનીમાં હાઇડ્રોજન તો નથી દેખાતા, પણ હાઇડ્રોજન કેટલા છે? છ હાઇડ્રોજન છે. અને કેટલા કાર્બન છે? છ હાઇડ્રોજન છે.
કાર્બન કેટલા છે? છ છે. તો અહીંયાથી એક હાઇડ્રોજન જાય, અહીંયાથી એક Cl જાય, એટલે માઇનસ HCl જશે. તો અહીંયા શું આવશે? બેન્ઝીનની ઉપર Cl. શું આવશે? બેન્ઝીનની ઉપર Cl. અને કહીશું આપણે ક્લોરોબેન્ઝીન. શું કહીશું આપણે? ક્લોરોબેન્ઝીન. શું કહીશું આપણે? ક્લોરોબેન્ઝીન. ચાલો, હવે જોઈએ કે હેલોજન સમૂહ જે કાર્બન સાથે જોડેલો છે એ કાર્બનનું સંકરણ કયું છે? S P two સંકરણ છે. S P two સંકરણ.